ભુજ દિધામેશ્વર સેવાકીય કેમ્પ છેલ્લા 18 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ કેમ્પમાં પદયાત્રી માટે રહેવા, જમવા તેમજ મેડિકલ સહિત તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે.
માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હજારો કિલોમીટર દૂર આવતા પદયાત્રીઓને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. નવરાત્રી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ આશાપુરા માતાજીના દર્શન કરશે. આ વર્ષે નવરાત્રી દરમિયાન 8થી 10 લાખ જેટલા માયા ભક્તો માતાના મઢ દર્શન કરે તેવી ધારણા છે, જેને લઈને માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. દેશદેવી આશાપુરા માતાજીના દર્શન માટે સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી આવતા લાખો માઈ ભક્તો માતાના મઢ તરફ આગળ વધી રહ્યા છે. સૌ કોઈની આશા પૂરી કરતા આશાપુરા માતાજી સાથે લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે, જેના કારણે દૂર દૂરથી આવતા માઈ ભક્તો હજારો કિલોમીટર પગપાળા પદયાત્રા કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભુજ દિધામેશ્વર સેવાકીય કેમ્પ છેલ્લા 18 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ કેમ્પમાં પદયાત્રી માટે રહેવા, જમવા તેમજ મેડિકલ સહિત તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે. માતાના મઢ જતા હાઈવે પર માઈ ભક્તો ભારે ભીડ જોવા મળી રહી છે. આમ તમામ રસ્તા આશાપુરા માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે. માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ 18મો કેમ્પ ચાલુ છે. આ કેમ્પની અંદર સેવા કરનાર દરેક જે ગ્રુપના ભક્તજનો છે, જે કોઈ છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સંતોના આશીર્વાદ છે. અને આવું કાર્ય સત્સંગ માટે, પદયાત્રીઓ માટે, જે આશાપુરા માને ત્યાં પગે લાગવા માટે જતા દરેક યાત્રીઓની સેવા કરનાર દરેકની ભગવાન શુભકામના પૂર્ણ કરે અને મા આશાપુરા મા છે પણ દરેકની આશા પૂર્ણ કરે. એ શ્રી નરનારાયણ દેવના ચરણોમાં, ઘનશ્યામ મહારાજના ચરણોમાં અને મા આશાપુરાના ચરણોમાં શુભકામના, સંતોના આશીર્વાદ. સર્વેત્ર સુખિના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ માપનુયાત. ભગવાન દરેકનું દરેક રીતે સારું કરે, દરેકને ભગવાન સુખી કરે. આયોજન કરનારા હોય, રસોઈ બનાવનારા હોય, આની અંદર તન મન કે ધનથી સેવા કરનાર દરેકનું ભગવાન સ્વામિનારાયણ અને મા આશાપુરા દરેકની આશા પૂર્ણ કરે, એ જ શુભકામના સાથે દરેકને જય શ્રી સ્વામિનારાયણ.
છેલ્લા 18 વર્ષથી દિધામેશ્વર યુવક મંડળ તાલુકા પંચાયત કચેરીની સામે ભુજ મધ્યે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. માતાના મઠ જતા પદયાત્રીઓની નિરંતર સેવા કરવા માટે જ્યારે 2001ના ભૂકંપ વખતે જ્યારે એક યુવક મંડળની મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભુજની અંદર ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ જમવાની વ્યવસ્થા માતાના મઠ જતા પદયાત્રીઓ માટે નથી, ત્યારે તમામ યુવક મંડળના સાથી સદસ્યો સાથે અમે એવું નક્કી કર્યું હતું કે પહેલાં તો નવરાત્રિના ગરબા કરવા કે માતાના મઢનો કેમ્પ કરવો. એટલે એકી અવાજે એક જ અવાજ આવ્યો હતો કે માતાના મઢનો સેવાનો કેમ્પ આપણે દિધામેશ્વર કોલોનીમાં કરવો જોઈએ. યુવક મંડળ બહુ મોટું છે અને આ યુવક મંડળના સૌ યુવકો ક્યાંય પણ બહારથી કોઈ પણ જાતનો ફંડ ફાળો લેતા નથી. માત્ર જે અહીંયા કને ફંડ આપવા આવે એનો સ્વીકારીએ છીએ, બાકી ક્યાંય કોઈ જગ્યાએ ફંડ લેવા અમે જતા નથી. અને છેલ્લા 18 વર્ષથી ભુજમાં એક પણ જગ્યાએ ક્યાંય જમવાની વ્યવસ્થા નથી, ત્યારે આ જમવાની વ્યવસ્થા કરી અને આ કેમ્પનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ સંતોના હસ્તે 18 વર્ષ પહેલાં પણ કર્યું હતું અને આજે પણ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા આશીર્વાદ લઈ અને આ કેમ્પનું આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. કેમ્પની અંદર સવારે ચા પાણી નાસ્તો, બપોરે સાત્વિક ભોજન, બપોર પછી સાંજે અમે ચા પાણી નાસ્તો આપીએ અને રાત્રે સાત્વિક ભોજન. ભોજન એવું આપીએ છીએ કે કચ્છના પ્રખ્યાત નંદિની કેટરર્સના માલિક જે દીપકભાઈ મહારાજ છે એ વિના મૂલ્યે પોતાની સેવા આ કેમ્પમાં વર્ષોથી આપે છે. એટલે કે પ્રખ્યાત રસોઈયા પણ આ કેમ્પની અંદર ઉપલબ્ધ છે. રહેવાની સુવાની વ્યવસ્થા આપીએ છીએ સારા એવા વાતાવરણ સાથે અને ક્યાંય પણ કોઈને ડિસ્ટર્બ ન થાય પદયાત્રીને એ જોવાની ખાસ યુવક મંડળના સભ્યો તકેદારી રાખે છે. આ વખતે આ કેમ્પમાં મેડિકલ એસોસિએશનના પ્રમુખ શ્રી હબીબ શાહ જુરાના છે અને એક મુસ્લિમ પરિવારમાંથી આવતા આ ડૉક્ટરે એવી એક પહેલ કરી હતી કે આ વખતે હું એસોસિએશન પ્રાઇવેટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું, મેડિકલ એસોસિએશનનો. અમે દર વખતે અમારું એસોસિએશન સર્વસેવા સંઘની જે હોસ્પિટલ છે માતાના મઢ ખાતે ત્યાં અમે સેવા આપીએ છીએ, પણ અમને અમારા ડૉક્ટરોની ટીમ સાથે હું પ્રમુખ બન્યો છું ત્યારે એક સૈયદ બાવા હબીબ શાહે એક એવી પહેલ બતાવી કે અમને તમારા કેમ્પમાં પણ આ સેવા આપવી છે. એટલે 6-6 ડૉક્ટર સાથે, સવારના 6 ડૉક્ટર અને રાત્રે 6 ડૉક્ટર સાથે એમની ટીમ સાથે હબીબ શાહ અને અશરફ શાહ સૈયદે જે આ સેવામાં અમારા ભાગીદાર બન્યા છે, અમે એમનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. પદયાત્રીઓને એક જ સૂચન આપીએ છીએ કે રિફ્લેક્ટર ખાસ લગાડી અને રાત્રે ચાલે, ક્યાંય કોઈને પણ હેરાનગતિ ન થાય, પ્લાસ્ટિકનો ઉપયોગ બહુ જાદો સુધી ન કરે, એનાથી ખૂબ બધી નુકસાની થાય છે. અને સફાઈ રાખે, શાંતિથી પોતાનો જે પદયાત્રી કેમ્પનો આપણો રસ્તો છે 100 કિલોમીટર ભુજથી જ ખાલી માત્ર હવે બાકી એમના માટે રહ્યું હોય અને એ 100 કિલોમીટરની પદયાત્રા એ શાંતિપૂર્ણ પાસ કરે, રિફ્લેક્ટર લગાડીને પાસ કરે, ક્યાંય પણ રોડ રસ્તામાં કોઈને અડચણ ન થાય એની તકેદારી રાખીને કરે અને મા આશાપુરા એમની બધી આશા પૂરી કરે, એ જ સંદેશ અને એ જ શુભેચ્છા સાથે જય માતાજી.